તો બીજી બાજુ મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. પાટણ જિલ્લાની વાત કરીએ તો અવિરત વરસાદે અહીં ભારે વિનાશ વેર્યો હોય તેવું કહી શકાય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હાસપુરા નજીક આવેલી સોસાયટી અને માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા તેવા દ્રશ્યો.
પાટણ શહેરમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો ને જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ જાય સમસ્યા સામે આવી છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે અંબાજીનગર વિસ્તારમાં આવેલી 5થી વધુ જે સોસાયટીઓ છે તેના અંદર વર્ષો જૂની આજે સમસ્યા છે કે જે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે, તેના કારણે જે સોસાયટીના લોકો જે છે તે ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. સોસાયટીના અંદર પણ પાણી જાય છે અને તેમના ઘરના અંદર સુધી પણ પાણી ભરાઈ જાય છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે, છતાં પણ તમે પાણીના અંદર જે દ્રશ્ય દેખી શકો છો, જે દુકાનો છે દુકાનના શટર પડી ગયા છે, તેમને ધંધા રોજગાર જે છે તે બંધ કરવાની હાલ તો નોબત આવી છે. જે અહીંયા જે રહેતા જે રહીશો છે તે પણ હાલ ઘરના અંદર પૂરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે. કહી શકાય કે જે વિદ્યાર્થીઓ જે છે જે ભણવા માટે અને જે ટ્યુશન માટે જતા હોય છે તેમના પર હાલ પાણી ભરાઈ જવાથી માઠી અસર થવા મળી છે. ત્યારે આપણે અહીંના જે સ્થાનિક છે તે સ્થાનિકને પૂછીશું અહીંયા કેટલી સોસાયટીઓ આવેલી છે અને શું આ પાણી ભરાવાથી શું સમસ્યાઓ થતી હોય છે.
અહીંયા 5થી 7 સોસાયટીઓ આવેલી છે. માહી છે, દિયાના છે, એપોલો નગર છે, સોપાન છે, સોપાન એલિગન્સ છે, સોપાન હોમ્સ છે. આ બધી સોસાયટીની અંદર લગભગ 500, લગભગ 300 આજુબાજુના મકાનો છે. આની અંદર દર ચોમાસાની અંદર આ પ્રશ્ન થાય છે. છેલ્લા 5 વર્ષથી હું જોઉં છું કે થોડો વરસાદ પડે છે અને અમારો રસ્તો બંધ થઈ જાય છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ લેવા માટે 3થી 4 કિલોમીટર હાઈવે પર ફરીને જવું પડે છે. એ તો સમજો કે 3થી 4 કિલોમીટર ફરીને પણ જીવન જરૂરિયાતની વસ્તુ અમે લાવી દઈએ છીએ. પણ મોટો એક પ્રશ્ન અમારા બાળકોનો છે, જેમને અભ્યાસ પર પડે છે. જે વાહન હોય કે રિક્ષા ચાલકો હોય, આ પાણીની અંદર આવવા કોઈ તૈયાર થતું નથી અને બાળકને સ્કૂલમાં લઈ જતો નથી, જેના લીધે બાળક ચોમાસાની અંદર લગભગ ઘરે જ હોય છે. આના લીધે મોટો અભ્યાસ પર અસર પડે છે. તો આ નગરપાલિકામાં પણ અમે વારંવાર રજૂઆતો કરી છે. 5 વર્ષની અંદર લગભગ 10થી 12 વાર રજૂઆતો કરી છે. છેલ્લે હમણાં એ ખલ્લાબોલ પણ મહિલાઓ દ્વારા કર્યું હતું, પણ લગભગ તંત્ર આની અંદર કોઈ ઠોસ પગલાં લેતું નથી અને દરેક ચોમાસાની અંદર થોડા વરસાદની અંદર અમારા લગભગ છેલ્લા 5 વર્ષથી આ તકલીફનો સામનો કરવો પડે છે.
ચોક્કસથી અહીંના જે રહીશો છે તેમને નગરપાલિકાના અંદર અનેકો વાર રજૂઆત કરી છે, હલ્લાબોલ પણ કર્યું છે, પરંતુ આજ દિન સુધી નગરપાલિકા દ્વારા અહીંયા કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવ્યું. સૌથી મહત્વની વાત છે કે જે વિદ્યાર્થીઓ જે છે અહીંયાથી જે ભણવા માટે જે બહાર નીકળવું પડતું હોય તેને પણ હાલ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે અહીંયા માહી, સોપાન અને ડિયાના જે સોસાયટીના રહીશો છે તેમને હાલ તો ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે. Akhtar Mansuri, Gujarat first, Patan.
તો પાટણના સિદ્ધપુર તાલુકામાં વરસાદ જાણે કે આફત બનીને વરસ્યો હોય. સરસ્વતી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. સિદ્ધપુર તાલુકામાં વરસાદી પાણીના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા. સિદ્ધપુર સરસ્વતીના કાકોશીથી મેસરનો રસ્તો આખો બંધ થઈ ગયો છે. નદીના વોકળામાં પાણી આવી જતા કાકોશીથી મેસરને જોડતો રસ્તો બંધ થઈ ગયો. નદીના વોકળામાં વધુ માત્રામાં પાણી આવી ગયું છે. પચકવાડા, વાઘરોલ, ધનાવાડા સહિતના જે ગામો છે ત્યાં હાલ વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો પાટણ જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર ઇનિંગ કરી છે. સિદ્ધપુર તાલુકાના મામવાડા ગામે ભારે વરસાદને પગલે પાણી ભરાઈ ગયા. ઘરો, મુખ્ય માર્ગમાં જ પાણી ભરાઈ ગયા. સ્થાનિકો ટ્રેક્ટરના સહારે હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કેડસમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી હતી અને લોકોને અવરજવર કરવા માટે પણ ટ્રેક્ટરની મદદ લેવી પડી, એ પ્રકારના દ્રશ્યો અહીં સર્જાયા.